નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની એક મોટી ખબર સામે આવી રહી છે. અનિલ અંબાણી ગ્રુપની ત્યારે ત્રણ હજાર ચોરાશી કરોડની સંપત્તિ જપ્ત. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે ઈડીએ ત્યારે મિત્રો અંબાણીના રિલાયન્સ ગ્રુપ સામે મોટી કાર્યવાહી કરી છે. જણાવી દઈએ કે મની લોન્ડરિંગ કેસમાં ગ્રુપની વિવિધ ત્યારે મિત્રો વિવિધ સંસ્થાઓ સાથે સંકળાયેલી આશરે ત્રણ હજાર ચોરાશી કરોડની સંપત્તિ જપ્ત કરવામાં આવી છે. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જેમાં મુંબઈના બાંદ્રા વેસ્ટમાં આવેલું તેમનું આવાસ, નવી દિલ્હીમાં રિલાયન્સ સેન્ટર અને દિલ્હી, નોઈડા સહિત દેશભરના અનેક પ્રોપર્ટીનો સમાવેશ થાય છે. ઈડીએ ત્યારે વીસ હજાર કરોડથી વધુના બેંક ફંડની ગેરરીતે આરોપ મૂક્યો છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.